નમસ્તે વિદ્યાર્થી મિત્રો, દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત nejiruwala પ્રાથમિક શાળા દાહોદ પ્રસ્તુત ઈ લર્નિંગ ક્લાસમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર વિષય ગુજરાતીમાં પદ્ય 12 રાવણનું મિથ્યાભિમાન કાવ્યની સમજૂતી મેળવીશું, જેના કવિ છે ગિરધર અને સાહિત્ય પ્રકાર છે કથા કાવ્ય. અને આ એક જે કાવ્ય છે એ એક ઐતિહાસિક કાવ્ય છે. આ કાવ્યમાં તમને ખબર હશે કે સીતા માતાનો સ્વયંવર યોજાયું હતું અને એ સ્વયંવર તેમના પિતા રાજા જનકે યોજ્યું હતું અને જાહેરાત કરી હતી. અને એ જાહેરાતમાં શિવજીનું આપેલું ત્રંબક નામનું ધનુષ્ય મૂક્યું હતું અને જાહેર કર્યું હતું કે જે કોઈ રાજા એ ધનુષ્ય ઉપાડી શકશે તેની સાથે તેની પુત્રી સીતાના લગ્ન થશે. લંકાનો રાજા રાવણ પણ સીતાના સ્વયંવરમાં હાજર રહ્યો હતો. તેને પોતાના બળનું અભિમાન હતું. એ રૂઆબભેર ધનુષ્ય પાસે ગયો, પણ ધનુષ્ય ઉપડ્યું નહીં અને તે ધનુષ્ય તળે દબાઈ ગયો. તેની ભારે ફજેતી થઈ. એ પ્રસંગનું કવિ આ કાવ્યમાં સુંદર વર્ણન કર્યું છે. તો આપણે કાવ્યની સમજૂતી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય તમારે મોઢે કરવાનું નથી, માટે તેનો મેં રાગ વિડીયોમાં મૂક્યો નથી. આપણે કાવ્યનું પઠન કરવાનું છે અને સમજૂતી મેળવવાની છે. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક તે શું પણ કહ્યું કર્યું કહે મુજને આજ. એટલે રાવણ જે છે એ રાજ દરબારમાં આવે છે રાજા જનક પાસે અને અભિમાનથી બોલે છે કે અલ્યા જનક, તે શું કર્યું છે તું આજે મને કહે. તવ વિદેહે ત્રંબક દેખાડ્યું રાવણને તત્કાળ. ત્યારે જ વિદેહ એટલે કે સીતા માતાના પિતા રાજા જનક, એમણે તરત જ ધનુષ્ય બતાવ્યું અને કહ્યું કે એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ. એટલે કે આ ધનુષ્યને, ચાપ એટલે ધનુષ્યની પણછ, તો કે છે કે જે આ ધનુષ્યને ચાપ ચઢાવશે, પણછ ચઢાવશે, તેને મારી દીકરી સીતા વરમાળા પહેરાવશે. એવું સાંભળીને અટ્ટહાસે હસ્યો રાવણ રાય. એવું સાંભળતાની સાથે જ ખડખડાટ રાવણ હસવા લાગ્યો. કૈલાસ સરખો અને કહેવા લાગ્યો, કૈલાસ સરખો હલાવ્યો કોણ માત્ર ધનુષ કહેવાય. એટલે કે પોતાના વખાણ કરતા અભિમાન સાથે કહે છે કે એને જે પરાક્રમો કર્યા એ પરાક્રમોનું વર્ણન કરતા કહે છે કે મેં કૈલાસ જેવા પર્વતને હલાવી નાખ્યો, તો મારા માટે આ ધનુષ્ય શું કહેવાય?
મેં અમર બંદીવાન કીધા, હું રાવણ બળ્યો સત્ય. કહે છે કે મેં જે અમર હતા એ બધાને મેં બંદીવાન કરી દીધા. હું આ દુનિયામાં સૌથી બળવાન છું એ સત્ય છે, એવું કહે છે. પછીની પંક્તિમાં કહે છે, કંદુકની પેરે ઉછાળો મેરુ મંદરાચળ પર્વત. કંદુક એટલે કે દડો, કે છે કે દડાની જેમ હું મેરુ અને મંદરાચળ પર્વતને ઉછાળી નાખું, પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર. એટલે કે જે રીતે આપણી આંખની પલક ઊંચી નીચી થાય સેકન્ડની અંદર, એટલામાં હું પૃથ્વીને ઊંધી છતી કરી નાખું, એટલો હું બળવાન છું, એવું કહે છે. પછીની પંક્તિમાં કહે છે, બ્રહ્માંડ ચાક ચડાવવું તો એ ધનુષ્ય સા ભાર. કે જે બ્રહ્માંડને ચાક ચડાવવું એટલે કે ગોળ ફેરવી નાખવું. તો કે જે બ્રહ્માંડને પણ હું ગોળ ગોળ ફેરવી નાખું તો આ બ્રહ્માંડનો સા ભાર, એવો પ્રશ્ન એ પૂછે છે. એમ ઘણા વચન બોલી પછી ઉઠ્યો રાવણ. એટલે પોતાની જગ્યાએ બેઠો બેઠો આવા બધા વચનો બોલીને પછી રાવણ ઊભો થયો. વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ્ય ભણી તે જાય. વસ્ત્ર અને આભૂષણ સંભાળીને તે ધનુષ્યની પાસે જાય છે. ત્યારે સીતાને ચિંતા થઈ જે રાવણ કરશે કામ. ત્યારે સીતાને શું થઈ? મનમાં ચિંતા થઈ કે કદાચ રાવણથી ધનુષ્ય ઉપડી જશે તો મારે એની સાથે પરણવું પડશે. પછીની પંક્તિમાં કહે છે, જો તમે ચિત્રમાં જોઈ શકો છો, રાવણ જે છે એ ધનુષ્યને ઉપાડવા જાય છે. પછી સ્તુતિ શિવ ઉમિયા તણી કરતા સતી અભિરામ. એટલે કે સ્તુતિ એટલે કે પ્રાર્થના, શિવ ઉમિયા એટલે કે શિવ અને પાર્વતી. તો શિવ અને પાર્વતીની સ્તુતિ કોણ કરે છે? તો માતા સીતા. એટલે કે માતા સીતા શિવ અને પાર્વતીને પ્રાર્થના કરે છે કે મહારાજ શિવ સંકટ હરણ રાખજો મારી લાજ. અભિરામ એટલે કે મનોહર. અભિરામનો અર્થ શું થાય છે? મનોહર. એટલે મનને હરનારી એવી સીતા શિવ અને પાર્વતીને પ્રાર્થના કરે છે કે મહારાજ શિવ સંકટ હરણ એટલે સંકટને હરનાર, મારી આજે લાજ રાખજો. હાલે નહીં રાવણ થકી ત્રંબક તમારું આજ. કારણ કે ધનુષ્યનું નામ શું હતું? ત્રંબક. અને કોણે આપ્યું હતું? જનક રાજાને શિવજીએ આપ્યું હતું. એમને પ્રસન્ન થઈને શિવજીએ આ ધનુષ્ય તેમને ભેટમાં આપ્યું હતું. તો કહે છે કે આજે તમારું આપેલું આ ધનુષ્ય રાવણથી સહેજ પણ હાલે નહીં. એમ સીતાના મન તની ચિંતા જાણી રામે એહ. એ જ સમયે રામે સીતાના મનમાં જે ચિંતા થતી હતી એ ચિંતા કોણે સાંભળી લીધી? રામે સાંભળી લીધી.
કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર થયું ગૌરવ તેહ. તે જ વખતે વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર કરી અને ધનુષ્ય કેવું થઈ ગયું? ભારે થઈ ગયું. રાવણે આવી બાથ મારી 20 કળશું ત્યાય. એટલે કે રાવણે પોતાના 20 હાથ વડે, કળશું એટલે કે હાથ, પોતાના 20 હાથ વડે બાથ ભરીને ધનુષ્યને ઉપાડવાનો પ્રયત્ન કર્યો. લેસ હાલે નહીં તે ઘણો ભાર ત્રંબક માહી. એટલે સહેજ પણ ધનુષ્ય હાલે નહીં એવું શું થઈ ગયું? ધનુષ્યમાં ભાર થઈ ગયો. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવ ચાપ. તરત જ નિસ્તેજ થઈ ગયો, એટલે એના અંદર એનામાં જે તેજ હતું એ બધો તેજ કેવો થઈ ગયો? નિસ્તેજ થઈ ગયો ચાપને અડતાની સાથે, એટલે કે ધનુષ્યને સ્પર્શતાની સાથે જ. હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. બહુ બધું હલાવી જોયું પણ ધનુષ્ય તેનાથી સહેજ પણ હાલ્યું નહીં. ત્યારે તેને પસ્તાવો, પરિતાપ એટલે કે પસ્તાવો થયો. પછી અધર પીસે દંત રીસે રક્ત લોચન ક્રોધ. પછી જે હોઠ હતા એ પીસવા લાગ્યો, દાંતથી પોતાના હોઠ પીસવા લાગ્યો. રીસે રક્ત લોચન ક્રોધ, રક્ત લોચન એટલે કે આંખો એની લાલ લાલ ક્રોધના કારણે થઈ ગઈ, કારણ કે ધનુષ્ય ઉપાડવા ગયું અને ધનુષ્ય એનાથી ઉપડ્યું નહીં, તો શું થયું? એને ગુસ્સો આવ્યો અને પોતાના હોઠને દાંત વડે પીસવા લાગ્યો અને એની આંખો લાલ ચોળ થઈ ગઈ. ધનુષ્ય તે તો ઉપાડ્યું ઘણો જોર કરીને જોત, એટલે એનામાં જેટલી તાકાત હતી એ બધી તાકાત લગાવીને એને ધનુષ્યને ઉપાડવાનો પ્રયત્ન કર્યો. પરસે ચાલ્યો અંગથી ઊંચું કર્યું બલવાન. એના શરીરમાંથી પરસેવો નીકળવા લાગ્યો. જેમ તેમ કરીને બળવાને શું કર્યું? ધનુષ્યને ઉપાડ્યું. ઘણો શ્વાસ ચડ્યો સુરને, થયું મન ઘણું અભિમાન. એનાથી ધનુષ્ય ઊંચું તો થઈ ગયું અને એને ખૂબ જ શ્વાસ ચડ્યો અને એને અભિમાન થયો કે મેં ધનુષ્ય ઊંચું કરી લીધું. ઊભું કર્યું જેવું ધનુષ્યને અતિ બળ કરી મહાકાય. એટલે મહાકાય તમને ખબર હશે કે રાવણ જે હતો એ તો કેવો હતો? મહાકાય એટલે કે મોટી કાયા, મોટા શરીરવાળો હતો. તો એણે જેવું ધનુષ્યને બળ કરીને ઊભું કર્યું, કર માહેથી લથડ્યું તદા તો પડ્યો રાવણ રાય. એના હાથમાંથી શું થયું? ધનુષ્ય પડી ગયું અને રાવણ ત્યાં પડી ગયો. પૃથ્વી ઉપર પડ્યો, થયો પૂર્ણ પ્રહાર.
એટલે ખૂબ જ અવાજ થયો અને એ 10 મુખ ક્યાં પડ્યો? પૃથ્વી ઉપર પડ્યો. તમને ખબર હશે રાવણના તો કેટલા મુખ હતા? 10 મુખ. હા, તેની ઉપર પડ્યું ત્રંબક, ચંપાયો તેની વાર. ચંપાયો એટલે ઘવાયો. તેની ઉપર ત્રંબક પડ્યું એટલે કે ધનુષ્યની નીચે કોણ? રાવણ, અને ધનુષ્યની ઉપર, અને ઘવાયો તે જ વખતે. તે ભડાકો સબળો થયો, ઘણી ઉડી રજ તે ઠાર. એટલે કે ધનુષ્યના પડવાથી અને એના પડવાથી ત્યાં ખૂબ જ મોટો અવાજ થયો અને બહુ બધી ધૂળ ઉડી. રુધિર ચાલ્યું મુખ થકી, કચ્છર થયો નિર્ધાર. એટલે મોઢામાંથી શું નીકળવા લાગ્યું? લોહી નીકળવા લાગ્યું. અને નિર્ધાર, નિર્ધાર એટલે કે આધાર વગરનો, રુધિર એટલે લોહી, રજ એટલે ધૂળ. એટલે ધનુષ્ય પડ્યું એટલે બધી ધૂળ ઉડવા લાગી અને એના મોઢામાંથી, ધનુષ્યની ઉપર પડ્યું એટલે એના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું અને તે નિરાધાર એટલે કે આધાર વગરનો થઈ ગયો. પોકાર કરતો બોલ્યો, તમે સુણો સર્વે જન. એટલે પોકાર કરતો તે બોલ્યો કે તમે સર્વે લોકો, બધા લોકો સાંભળો, હું દબાયો છું, મને કાઢો, થાય પીડા તન. હું ધનુષ્યની નીચે દબાયો છું, મારા શરીરમાં ખૂબ જ પીડા થાય છે. અરે જનક, મુજને કાઢ વહેલો જશે મારા પ્રાણ. એટલે જનકને કહે છે, જનક રાજાને કહે છે કે મુજને જલ્દી કાઢ, નહીં તો મારા પ્રાણ જશે, એટલે કે હું મરણ પામીશ. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. જો મારા પ્રાણ જશે તારા કારણે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને શું કરશે? મારશે. પુરભંગ કરશે અસુર તારું લેશે મારું વેર. પુરભંગ એટલે નગરનો નાશ. એટલે જો હું મૃત્યુ પામીશ તો તારા નગરનો નાશ કરી દેશે અને મારું વેર લેશે. પામું નવ અવતાર જો જાઉં જીવતો મુજ ઘેર. અને જો હું જીવતો મારી ઘેર પાછો જતો રહીશ, એટલે કે નવો અવતાર પામીશ. એમ તે સમયે ચંપાયો રાવણ થયું દુઃખ અપાર. એમ તે ઘવાયો અને રાવણને ખૂબ જ દુઃખ થયું. પૃથ્વી ઉપર પડ્યો નિશિચર કરે મુખ પોકાર. નિશિચર એટલે રાક્ષસ. પૃથ્વી ઉપર પડ્યો પડ્યો રાક્ષસ મુખેથી એવા પોકાર કરતો હતો. પોકાર કરતો મુખે રાવણ પીડા પામે તનરે. મોઢામાંથી એ પોકાર કરતો હતો અને શરીરમાં તેને પીડા થતી હતી. ત્યારે સર્વ સભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. ત્યારે સર્વ આખી સભા સાંભળે એ રીતે જનકરાય વચન બોલ્યા કે રાવણને ખૂબ જ પીડા થઈ રહી છે, તેને કાઢો. વિદ્યાર્થી મિત્રો, આ જે કાવ્ય છે એ ગિરધરકૃત રામાયણમાંથી લેવામાં આવી છે. આ તમારે આખે આખું કાવ્ય તમારી નોટબુકમાં સુંદર અક્ષરે લખવાનું છે. તમારે કાવ્ય મોઢે કરવાનું નથી. અને આના પ્રશ્નોના જવાબ શબ્દાર્થ તમારે તમારી નોટબુકમાં લખી લેવાના છે અને જ્યારે પણ હું તમને પાઠ, કવિતા કશું પણ સમજાવતી હોઉં ત્યારે તમારે તમારી ચોપડી એટલે કે પાઠ્યપુસ્તક સાથે રાખવાનું છે, એના અંદર તમારે જોતા જવાનું છે. આભાર.